સમાચાર મળી રહ્યા છે. રેશનિંગ દુકાનદારોની હડતાળનો અંત આવ્યો. ગાંધીનગરમાં મળેલી ત્રીજી બેઠક બાદ ઉકેલ આવ્યો.
એ સ્વીકારી અને સક્ષમ અધિકારી તરફથી સ્વીકારવામાં આવશે. એટલે એકદમ સાનુકૂળ વાતાવરણની અંદર આ એક પ્રકારની મિટિંગ સંપૂર્ણ થઈ છે અને તે કેબિનેટ મિનિસ્ટર તથા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, અમારા અગ્ર સચિવશ્રી, નિયામકશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયથી આવેલા વિક્રમ પાંડે સાહેબજી સાથેની આ મિટિંગને અમે સંપૂર્ણપણે સ્વીકારી છે અને આગામી સમયની અંદર દુકાનદારો છે એ પોતાના ચલણ જનરેટ કરી અને ગુજરાતની અંદર વિતરણ વ્યવસ્થા ચાલુ કરી દેશે.
ભારત માતા કી ભારત માતા કી.
જે
રોજ સવારે હેરાન કરતા હતા, આઠ વાગે ઉઠી.
બધા ઊંઘતા મારો મેસેજ આવતો.
હા, બાપુ છે, ચાર વખત ફોન કરી પેલું મળી ગયું ને, મળી ગયું ને, મળ્યું ને, એમ ચાર વખત પૂછે.
કે સવારે બધાને બરોબર ટાઈમે જગાડી દેવાનું.
ચલો સાહેબ, હવે જવું. ચલો, હા, લઈ આવો.
દુકાનદારોની જે હડતાળ હતી, આજે ચોથો દિવસ હતો અને આ ચાર દિવસની હડતાળનો અંત આવ્યો છે. આ માત્ર ને માત્ર રેશનિંગ દુકાનદારોની હડતાળનો અંત નથી, પરંતુ એ તમામ ગરીબોની પણ આજે ચાર દિવસથી હડતાળ હતી, તેના કારણે તેમને જે તકલીફ પડી રહી હતી, તે જે અનાજ વગરના રહ્યા હતા, તેમને પણ રાહત થઈ છે. આ હડતાળનો અંત આવ્યો છે. સરકાર સાથે બેઠક થઈ હતી. આની પહેલાની જે બે બેઠકો હતી એ બંને બેઠકો નિષ્ફળ થઈ હતી, પરંતુ આજે સરકાર સાથે, પુરવઠા મંત્રી સાથે સંચાલકોએ બેઠક કરી અને આ બેઠકમાં તેમની જે માંગ હતી એ સ્વીકારવામાં આવી છે અને હવે આવતીકાલથી આ તમામ દુકાન ખુલી જશે, એટલે જે ગરીબ પરિવારો છે તે પોતાના ઘર માટે, પોતાના પરિવાર માટે રાશનની ખરીદી કરી શકશે. પુરવઠા મંત્રી અને સંચાલકો વચ્ચેની બેઠક બાદ આ હડતાળ સમેટવામાં આવી.
દાદા ઉભા રહેજો.
એ બેઠજો.
જગ્યા યાર વચ્ચે સેન્ટરમાં છે.
લાઈવ છે,
ચાલો, હવે મગજ મન ના કહેતા ભાઈ, વચ્ચે રાખતા નહીં યાર, સાઈડમાં કરી દેજો.
લાઈવ છે.
હા, બાઈટ આવો લઈ લે.
આજ રોજ ગુજરાતના પુરવઠાના કેબિનેટ મંત્રી અને રાજ્યકક્ષાના મંત્રી શ્રી વચ્ચે બંને એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે સાનુકૂળ વાતાવરણમાં પોઝિટિવ અભિયાન સાથે અમારી મિટિંગ સંપન્ન થઈ. મિટિંગની બાબતમાં જે જે કંઈ ચર્ચાઓ થઈ, જે પોઝિટિવ નિર્ણયો લેવાયા, એ મારા સાથીદાર રાજેન્દ્રસિંહ રાણા આપની સમક્ષ રજૂ કરશે. જાડેજા, સોરી, રાણા ક્યાં પહેરી જઈશ.
આજરોજ
હજુ સેન્ટરમાં આવી જાઓ થોડા. હજુ વચ્ચે. હજુ, હા, બસ બરાબર.
આજરોજ વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણી અંગે સરકારશ્રીમાં સાનુકૂળ વાતાવરણમાં જે મિટિંગ થઈ, એ મિટિંગની અંદર અમારી જે પાંચ પડતર માંગણીઓ હતી એમાં કમિશનમાં એક રૂપિયો પચાસ પૈસાના ત્રણ રૂપિયા કરવા અને મિનિમમ કમિશનના વીસ હજાર રૂપિયાના ત્રીસ હજાર કરવા માટે સાનુકૂળ રીતે પ્રતિભાવ સરકારશ્રી તરફથી આપવામાં આવ્યો. આ બંને બાબત નીતિ વિષયક અને નાણાં વિભાગની મંજૂરીને આધીન હોય, માનનીય કેબિનેટ મિનિસ્ટરની તરફથી વિભાગ છે એ આવતા પંદર દિવસની અંદર આ દરખાસ્ત છે એ સક્ષમ અધિકારી સમક્ષ રજૂ કરશે. ત્યારબાદ ચોરાણુંના જે સત્તાણું સત્તાણું ટકાના ચોરાણું ટકા વિતરણ કરવા માટેની જે શરત છે એ શરતની અંદર સરકારશ્રી તરફથી પોઝિટિવ રહે અને ચોરાણું ટકા સુધી કરવામાં આવે એના માટેના જે આગળની જે કાર્યવાહી છે કરવામાં આવશે. આ ઉપરાંત અમને જે છેલ્લો પરિપત્ર કે જેમાં તકેદારી સમિતિના એંસી ટકા સભ્યોના બાયોમેટ્રિકથી જે જથ્થો ઉતારવાનો હતો એની અંદર આંશિક ફેરફાર કરી અને જે જૂની પદ્ધતિ મુજબ ઓફલાઈન બે તકેદારીના સમિતિના સભ્યોની સહીથી જે જથ્થો ઉતારવામાં આવતો હતો એ બે તકેદારીના સભ્યોના સહીથી બાયોમેટ્રિકથી ડિજિટલ કરવામાં આવશે. અને પાછળ સહાયક માટેની જે અમારી માગણી છે એ મુખ્ય માંગણીને સરકારશ્રીએ સ્વીકારી અને સક્ષમ અધિકારી તરફથી સ્વીકારવામાં આવશે. એટલે એકદમ સાનુકૂળ વાતાવરણની અંદર આ એક પ્રકારની મિટિંગ સંપૂર્ણ થઈ છે અને જે કેબિનેટ મિનિસ્ટર તથા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, અમારા અગ્ર સચિવશ્રી, નિયામકશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયથી આવેલા વિક્રમ પાંડે સાહેબજી સાથેની આ મિટિંગને અમે સંપૂર્ણપણે સ્વીકારી છે અને આગામી સમયની અંદર દુકાનદારો છે એ પોતાના ચલણ જનરેટ કરી અને ગુજરાતની અંદર વિતરણ વ્યવસ્થા ચાલુ કરી દેશે.
ભારત માતા કી.